જય હિન્દ, જય ભારત. જાતિવાદની કોઈ આગ ચાંપે ને તો તેમાં બધા ઉલરી ઉલરી પડે છે, પણ જ્યારે કોઈ એકતાની વાત કરે, રાષ્ટ્રની વાત કરે, તેવા સંદેશને તો તમે લોકો શેર પણ નથી કરતા. મેં મારા નામ સાથે ભારતીય કેમ લખ્યું છે તે તમને લોકોને નહીં સમજાય, કેમ કે તમારી અંદર પણ જાતિવાદી કીડો છે. જાતિવાદ આપણા દેશની એક એવડી મોટી સમસ્યા છે જેના કારણે હજુ સુધી દેશમાં કોઈ સુધાર આવતો નથી. એમાં પછી રાજનીતિ હોય, અનામત હોય કે ખેડૂતોની સમસ્યા હોય કે કોઈ પરિવાર સાથે ન્યાય અન્યાયની વાત હોય, જાતિવાદના કારણે કોઈ સારી રીતે સમાધાન, સોલ્યુશન મળતું નથી. સૌને પોતાની જાત પર ગર્વ હોય. મને પોતાને પણ મારી જાત પર ગર્વ હતું, પણ મેં મારું પોતાનું જાતીય ગર્વ એટલા માટે છોડ્યું કે રાષ્ટ્રીય એકતા આવે. રાષ્ટ્રમાં એકતા બને તો રાષ્ટ્ર સક્ષમ બને, સારી રીતે દેશનો વિકાસ થાય. આ માટે થઈને મેં મારું જાતીય ગર્વ છોડી અને મારા સરનેમ સાથે ભારતીય જોડ્યું છે. ને આની પર મેં એક વિગતવાર વિડીયો પણ બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, બધી સમાજના લોકો મારા માટે આદરણીય છે, પણ આ ભારત દેશ છે અને આપણે સૌ ભારતીય છીએ એ વાતનો ગર્વ રાખશો તો દેશમાં જરૂર સુધાર આવશે. હું ગોપાલ ભારતીય. જય હિન્દ, જય ભારત.